નમસ્કાર મિત્રો, સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની યુટ્યુબ ચેનલ સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગમાંથી હું કેતન મહેતા આપ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, દરેક વખતે અમે અમારા નવા પ્રોજેક્ટની જે આફ્ટર વોટરપ્રૂફિંગના દ્રશ્યો હોય છે એ લઈને આપની સામે આવું છું. એવી જ રીતે આજે અમે આવ્યા છીએ રાજકોટના સાધુ વાસવાણી રોડ ઉપર પારિજાત સોસાયટી બંગલોઝમાં. આ પારિજાત સોસાયટી બંગલોઝની અંદરનો જે આ બંગલો હતો એની વોટરપ્રૂફિંગ પહેલાંની કન્ડિશન શું હતી એ દ્રશ્યો આપની સ્ક્રીનની સામે આવી જ રહ્યા છે. સાથોસાથ મિત્રો, આપ આ દ્રશ્યો જોતા જાઓ અને એક વાત એ પણ કહેવાની કે અગર આપ પણ આવું વોટરપ્રૂફિંગ કરાવવા માગો છો તો સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમમાંથી હું કેતન મહેતા આપની સાઇટ ઉપર સર્વે કરવા માટે આવીશ. એ પહેલાં એ વાતની ખાસ નોંધ લેજો કે સાઇટ સર્વે કરવા માટેનો જે વિઝિટ ચાર્જ છે એ આપની સ્ક્રીનની સામે આવી રહ્યો છે. આ વિઝિટ ચાર્જ આપને પહેલાં ગૂગલ પેના માધ્યમથી ગૂગલ પે કરવો પડશે, ત્યારબાદ જ આપને અમે આપની સાઇટ ઉપર મળશું. આપનું એડ્રેસ આપને વોટ્સઅપ કરવાનું રહેશે. તો મિત્રો, આ જે પારિજાત બંગલો છે એની બિફોર વોટરપ્રૂફિંગની કન્ડિશન શું હતી એ આપની સ્ક્રીનની સામે દ્રશ્યો આવી જ રહ્યા છે. અને હવે જ્યારે આ વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ થઈ ગયું છે ત્યારે આપ જોઈ જ શકો છો કે અહીંનો જે લુક છે એ આખો ચેન્જ થઈ ગયો છે. જે અગાસીની કન્ડિશન પહેલાં હતી એના કરતાં બિલકુલ અલગ થઈ ચૂકી છે. અને આપની સામે આ સ્ક્રીનમાં દ્રશ્યો આવી જ રહ્યા છે કે કઈ પ્રકારની ક્રેક હતી અને કઈ પ્રકારે એમનો જે સીડી રૂમ હતો એ સીડી રૂમની અંદર પણ કઈ રીતના ક્રેક ડેવલપ થઈ ગયેલી હતી. આ ક્રેકને અમે ત્રણ ટાઈપની કેમિકલ પ્રોસેસ કર્યા પછી સીલિંગ કરી અને ત્યાર પછી એની ઉપર વોટરપ્રૂફિંગ કર્યું છે. અને વોટરપ્રૂફિંગ પછી હવે આ સીડી રૂમને ક્રેકના દ્રશ્યો કઈ પ્રકારના છે એ આપની સામે આવી જ રહ્યા છે. આપ જોઈ શકો છો કઈ રીતનું આ દેખાઈ રહ્યું છે. તેમજ જે નેખમ આપણે કહીએ છીએ, એટલે કે જે લોઢિયા કહીએ છીએ, એ લોઢિયા કઈ કન્ડિશનમાં હતા અને હવે જ્યારે આ વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ થઈ ગયું છે ત્યારે કઈ પ્રકારના દેખાઈ રહ્યા છે એ પણ આપની સ્ક્રીનની સામે આવી રહ્યા છે. એવી જ રીતના પારાપેટની અંદર આગળ અને પાછળ જે બે ગાળા જે અગાસીના છે એની અંદર કઈ રીતના ક્રેક ડેવલપ થઈ રહી હતી અને જે આગળનો જે પાર્ટ છે એનું જે એલિવેશન છે, મકાનનું જે એલિવેશન છે એની અંદર કઈ પ્રકારની ક્રેક ડેવલપ થઈ હતી, એ ક્રેકને અમે ત્રણ ટાઈપની કેમિકલ પ્રોસેસ કર્યા પછી સીલિંગ કર્યા પછી એની ઉપર જે વોટરપ્રૂફિંગ કર્યું છે એની અંદર જે એલિવેશનનો જે કલર હતો એ કલરને મળતો કલર મેચ કરી અને અમે કેમિકલની અંદર એ જ પ્રોસેસ કરેલો છે. આપ જોઈ શકો છો આપની સ્ક્રીનની સામે આ દ્રશ્યો આવી જ રહ્યા છે. એવી જ રીતના તમામ પારાપેટના દ્રશ્યો તેમજ છતના દ્રશ્યો આફ્ટર વોટરપ્રૂફિંગ આ છત કેવી દેખાઈ રહી છે એ પણ આપની સ્ક્રીનની સામે આવી જ રહ્યા છે. મિત્રો, ખાસ કહેવાનું કે હવે ચોમાસું જાજુ દૂર નથી. વોટરપ્રૂફિંગ કરવા માટેનો જો તમે છો તો આ બેસ્ટ પ્લાનિંગ છે. અત્યારનો જે સમય છે એ જ યોગ્ય સમય કહેવાય. આ સમયગાળામાં જ વોટરપ્રૂફિંગ કરાવવું જોઈએ. અને વોટરપ્રૂફિંગને લઈ અને કોઈ પણ વધુ વિગત જાણવા માંગતા હો તો આપ અમારી YouTube channel stop drop water પર વિઝિટ કરી શકો છો. તેમાં અમને આપને રાજકોટ તેમજ રાજકોટ બહારના બધા જ વિડીયો તેમજ અમારા તમામ પ્રોજેક્ટો જોવા મળશે. મિત્રો, સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગમાંથી હું કેતન મહેતા આપને એક વાત કહું છું કે અહીંયા ખોટી અને મોટી મોટી વાતો કરવામાં નહીં આવે. અહીંયા જે આપને વોરંટી આપવામાં આવશે એ ફેક્ટ અને સચોટ આપવામાં આવશે. કોઈ એમ કહેતું હોય કે કન્સ્ટ્રક્શનની અંદર વોટરપ્રૂફિંગ દસથી પંદર વર્ષ ચાલે છે તો એ વાતને હું માન્ય નહીં કરી શકું, કારણ કે આમાં ઘણા બધા પરિબળો કારણભૂત હોતા હોય છે. જેમ કે આપ અગાસીનો વપરાશ કઈ રીતે કરો છો, આપની અગાસી ઉપર વાઇબ્રેશન કઈ પ્રકારના આવે છે, ફેબ્રિકેશન વર્ક કઈ પ્રકારનું કરો છો, આજુબાજુમાંથી કોઈ પણ કન્સ્ટ્રક્શન નવું થઈ રહ્યું છે તો એના જે થડકા કે એનું જે વાઇબ્રેશન છે એ આપની છત ઉપર કઈ પ્રકારનું આવી રહ્યું છે, આવા અનેકો પરિબળો કામ કરતા હોય છે, જેથી કરી અને વોટરપ્રૂફિંગ એ લાંબો સમય ટકવું ખૂબ જ મુશ્કેલ છે. માટે અહીંયા આગળ સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમ જે વોરંટી છે એ ફેક્ટ અને સચોટ આપે છે કે પાંચ વર્ષની અમારી એપ્લિકેશન વોરંટી હોય છે. પાંચ વર્ષની અંદર આ ઘસારો છે, હેવી ઘસારો, હેવી વાઇબ્રેશન, ભૂકંપ, હેવી ભૂકંપ જે કહેવાય છે એ, અથવા તો આગ નથી લાગતી, ફેબ્રિકેશન વર્ક નથી થતું, સોલાર રૂફટોપનું વર્ક નથી થતું, આવું કંઈ પણ નથી થતું, તો આ જે વોટરપ્રૂફિંગ છે એ પાંચ વર્ષ કરતાં થોડું વધારે પણ ચાલી શકે છે. અહીંયા આગળ જે વાત કરવામાં આવશે એ ફેક્ટ અને સચોટ સચોટ હશે. આવું વોટરપ્રૂફિંગ આપ કરાવવા માંગતા હો તો સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમનો સંપર્ક કરો. મારો નંબર આપની સ્ક્રીન ઉપર હાઇલાઇટ થઈ રહ્યો છે, આ નંબર ઉપર આપ મને સંપર્ક કરી શકો છો. અને વિઝિટ કરાવવા માંગતા હો તો મારા વોટ્સઅપ નંબર ઉપર આપનું એડ્રેસ સેન્ડ કરી શકો છો. પરંતુ આ વાતની ખાસ નોંધ લેશો કે વિઝિટ એ કોઈ ફ્રી નથી. વિઝિટ માટે આપે વિઝિટ ચાર્જ પે કરવો પડશે ગૂગલ પેના માધ્યમથી, ત્યારબાદ જ આપની સાઇટની વિઝિટ થશે. અને આ વિઝિટ ચાર્જ જે છે એ જો આપ વર્ક કરાવશો, આપ વિઝિટ ચાર્જ ચૂકવ્યા પછી ત્રણ મહિનાની અંદર જો વર્ક કરાવશો તો આ વિઝિટ ચાર્જ આપને જે વર્ક છે એમાંથી બાદ મળી જશે. વધુ વિગત માટે સંપર્ક કરો સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમનો. મહાદેવ હર.